આશરાની બાબતમાં વડતાલના પાંચમા વચનામૃતની અંદર ભગવાન શ્રી હરિ લખ્યું છે કે વડતાલના પાંચમા પ્રમાણે આશરો મજબૂત જોઈએ. જેમ શ્રી કૃષ્ણ ભગવાનની વિશે અર્જુનજીનો આશરો મજબૂત છે. સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ પર સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. ભગવાન શ્રી હરિ કહે છે આવો આશરો મજબૂત જોઈએ. જેમ શ્રી કૃષ્ણ ભગવાનને વિશે અર્જુનજીનો આશરો મજબૂત હતો, એમ આપણને આવા ભગવાનને, આવા સદપુરુષોને વિશે આશરો મજબૂત જોઈએ. કારણ આશરો આ વડે જ તરવાનું છે. ન આત્મનિષ્ઠા ન ધર્મનિષ્ઠા કશું જ કામ કરતી, ન વૈરાગ્ય નિષ્ઠા એ કાંઈ કામ કરતા નથી. એનાથી સંસ્કારો બંધાય છે, પણ એ ભગવાનનું કામ ન કરે. જે કાર્ય ભગવાન કરી શકે, જે કાર્ય ભગવાનના આવા સંકલ્પ સ્વરૂપ એવા અનાદિ મહામુક્તો કરી શકે, એ કાર્ય સાધનો ન કરી શકે. અને જો સાધનો પણ એટલું જ કાર્ય કરી શકતા હોય તો પછી ભગવાનની આ દિવ્ય મૂર્તિની મહત્તા જે છે એ ઓછી થઈ જાય. આવા મોટા સાધુ પુરુષો અનાદિ મહામુક્તોનું જે સામર્થ્ય અને મહિમા એ પણ ઘટી જાય, કારણ કે બંને એક થઈ ગયા. સાધનો કરીને પણ ભગવાનની મૂર્તિ મળે અને આવા મોટાની કૃપા થકી પણ જો ભગવાનની મૂર્તિ મળતી હોય તો પછી બેમાં કોઈ તફાવત રહેતો નથી. અને એટલા જ માટે લખે છે, સાધને કરીને કાંઈ પ્રાપ્તિ થતી નથી, એનાથી સંસ્કાર બંધાય પરંતુ કલ્યાણ ન થાય, અને આપણે જે મૂર્તિનો આનંદ અને સુખ જોઈએ છે એનાથી આપણે વંચિત રહી જઈએ.